નમસ્કાર મિત્રો, સ્વાગત છે ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ પર. આજે આપણે ડુંગળી લાલ અને ડુંગળી સફેદ આમ તમામ માર્કેટ યાર્ડના ભાવ આવી ગયા છે, તો ચાલો તેમની માહિતી મેળવશું. રાજકોટ માર્કેટ યાર્ડ 100થી ઊંચો બજાર ભાવ 300, મહુવા મારકે ભાવ 150થી 383, તેમજ ભાવનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ જોઈએ તો 150થી 442. ગોંડલ માર્કેટયાર્ડ નીચો બજાર ભાવ 61થી 381, તેમજ જેતપુર માર્કેટ યાર્ડના બજાર ભાવ જોઈએ તો 71થી ઊંચો બજાર ભાવ 371, તેમજ વિસાવદર માર્કેટયાર્ડ 125થી ઊંચો બજાર ભાવ 266. તળાજા માર્કેટયાર્ડ ડુંગળીના બજાર ભાવ જોઈએ તો 125થી 400. ધોરાજી માર્કેટયાર્ડ તેમના બજાર ભાવ જોઈએ તો નીચો બજાર ભાવ 50થી 331. દાહોદ માર્કેટયાર્ડ 300થી 500, તેમજ મોરબી માર્કેટ યાર્ડના ડુંગળીના બજાર ભાવ જોઈએ તો 200થી ઊંચો બજાર ભાવ 400. અમરેલી માર્કેટયાર્ડ 100થી 340. વડોદરા માર્કેટયાર્ડ નીચો બજાર ભાવ 100થી ઊંચો બજાર ભાવ 500. મિત્રો, હવે ડુંગળી સફેદના બજાર ભાવ જોઈએ તો મહુવા મારકે ભાવ નીચો બજાર ભાવ 225થી ઊંચો બજાર ભાવ 311. તળાજા માર્કેટયાર્ડ 252થી ઊંચો બજાર ભાવ 262.